ટ્રેન હેઠળ ઝંપલાવીને મોતને વહાલું કરવાની અનેક ઘટનાઓ સામે આવતી હોય છે અને જે લોકો ટ્રેન નીચે કપાઈને આત્મહત્યાની કોશિશ કરતા હોય છે તેનું મોત લગભગ નિશ્ચિત હોય છે. પરંતુ ક્યારેક નસીબમાં મોત ન આવ્યું હોય તો યમરાજરૂપી ટ્રેન પણ કશું જ બગાડી શકતી નથી. આવી જ વાત હકીકત બની છે સુરતમાં, જ્યાં સુરત રેલવે સ્ટેશન નજીક એક મહિલાએ સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેન નીચે કપાઈ જવાની કોશિશ કરી, પરંતુ આ મહિલાની તકદીરમાં હજુ મોત આવ્યું નહીં હોય એટલે આ મહિલા જેવી ટ્રેન નીચે કૂદવા ગઈ તો સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેનના બે વ્હીલ વચ્ચે ફસાઈ ગઈ. ડ્રાઈવરને ખ્યાલ આવી જતા ડ્રાઈવરે ઇમરજન્સી બ્રેક મારી દેતા ટ્રેન ત્યાં જ થોભી ગઈ અને બન્યું એવું કે આ મહિલા બચી ગઈ. પરંતુ ટ્રેનના વ્હીલમાં ફસાયેલી આ મહિલાને બચાવવાની કામગીરી કરવા માટે ટ્રેનને થોભાવી દેવાઈ. અંદાજે 25 મિનિટ સુધી મથામણ બાદ આ મહિલાને જીવિત બહાર કઢાઈ અને ત્યારબાદ તેને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડાઈ. રાકેશ બ્રહ્મભટ્ટ, GSTV, Surat.